નમસ્કાર સર્વે મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું Jagdish Vaghela. મિત્રો, આજનો વિડીયો આપણે ગુજરાતના 15 મુખ્ય ઐતિહાસિક સ્થળો અને ઐતિહાસિક માહિતી આપતા સ્થળો વિશે જાણીશું. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેની અંદર તમને ગુજરાતના 15 મુખ્ય ઐતિહાસિક સ્થળો વિશે હું માહિતી આપીશ. ચાલો મિત્રો, તો જાણીએ ગુજરાતના 15 ઐતિહાસિક સ્થળો વિશે. તો મિત્રો, સૌથી પહેલું છે લક્ષ્મી વિલાસ પેલેસ. આ પેલેસ વડોદરામાં આવેલ ગાયકવાડ રાજવંશના મહેલનું નામ છે. તે 1890માં મહારાજા સયાજીરાવ ગાયકવાડના આદેશ પર બંધાવવામાં આવ્યો હતો. તેની અંદર ધ્યાનાકર્ષિત ધાતુની મૂર્તિઓ, જૂના હથિયારો તથા મોઝેક અને ટેરાકોટા રાખવામાં આવેલ છે. નંબર 2 છે પ્રાગ મહેલ. કચ્છ જિલ્લાના ભુજમાં 19મી સદીમાં રાવ પ્રાગમલજી ત્રીજાએ 1865માં બાંધકામની શરૂઆત કરી. આ મહેલની સંરચના કર્નલ હેનરી સેન્ટ વિકલન્સ દ્વારા ઇટાલિયન ગોથિક શૈલીમાં કરવામાં આવી હતી. હમ દિલ દે ચુકે સનમ અને લગાન જેવી ફિલ્મનું શૂટિંગ અહીં થયું છે. ત્રીજા નંબરમાં છે રાણકી વાવ, જે પાટણમાં આવેલ છે. પાટણમાં આવેલ રાણકી વાવ, જે ગુજરાતની બીજી અને ભારતની 31મા નંબરની હેરિટેજ સાઇટ છે, એટલે વૈશ્વિક ધરોહરમાં જેનું નામ આવ્યું છે. રાણકી વાવ ઈસવીસન 1063માં સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમની યાદમાં તેમની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હતી. આરબીઆઈ દ્વારા રૂપિયા 100ની નોટમાં રાણકી વાવનું ચિત્ર મૂકવામાં આવ્યું છે. ચોથા નંબર પર છે મોઢેરાનું સૂર્ય મંદિર, જે મહેસાણા જિલ્લાના મોઢેરા ગામમાં આવેલું પ્રાચીન સૂર્ય મંદિર છે. તેનું નિર્માણ સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ ઈસવીસન 1026થી 1027 દરમિયાન કરવામાં આવ્યું હતું. મંદિરના સંકુલમાં ત્રણ ઘટકો છે: ગૂઢ મંડપ, તીર્થ મંડપ અને કુંડ એટલે જળાશય પણ છે. ખૂબ જ અદ્ભુત અને ઐતિહાસિક સ્થળ. પાંચમા નંબર પર છે વિજય વિલાસ પેલેસ, માંડવી. કચ્છ જિલ્લાના માંડવીના દરિયા કિનારા પર સુંદર મહેલ એટલે વિજય વિલાસ ઈસવીસન 1920માં જયપુરના કારીગરો દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું હતું. લાલ રેતાળ પથ્થરોથી બનેલા આ મહેલ ગુંબજ ધરાવે છે. ખૂણામાં મિનારા અને રંગીન કાચની બારીઓ ખૂબ જ સુંદર છે. લગાન ફિલ્મનું શૂટિંગ પણ અહીં કરવામાં આવેલ હતું. છઠ્ઠા નંબર પર છે ચાંપાનેર કિલ્લો, જે હાલ પંચમહાલમાં આવેલ છે. 2004માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવેલ. ચાંપાનેર ગુજરાતનું પ્રથમ અને ભારતનો 26મું સ્થાન જેને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું હતું. ઈસવીસન 674માં તેની સ્થાપના વનરાજ ચાવડાએ કરેલ. મોહમ્મદ બેગડાએ ચાંપાનેરને મોહમ્મદાબાદ નામ આપ્યું હતું. તેના 5 મનોહર પ્રવેશદ્વારો, સુશોભિત કોતરણીઓ આકર્ષક લાગે છે.
સાતમા નંબર પર છે રણજીત વિલાસ પેલેસ. આ પેલેસ વાંકાનેરમાં આવેલ છે. રણજીત વિલાસ પેલેસનું નિર્માણ ઈસવીસન 1907માં રાજા અમરસિંહે બંધાવેલો. મહેલ 225 એકરમાં પથરાયેલો છે. સ્થાપત્ય અને કલાની દ્રષ્ટિએ આ મહેલ બેનમૂન છે. મહેલનો ઘુમ્મટ મુઘલ શૈલીમાં, બારીઓ વિક્ટોરિયા પ્રકારની અને આગળનો ફુવારો ઇટાલિયન સ્ટાઇલનો છે. ફર્નિચર માટે બર્માનું લાકડું અને બેલ્જિયમના કાચ વપરાયા છે. ખૂબ જ સુંદર સ્થળ. આઠમા નંબર પર છે હડપ્પા સંસ્કૃતિનું નગર ધોળાવીરા, કચ્છ. આ પ્રાચીન સંસ્કૃતિનું લુપ્તપ્રાય નગર છે, જે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખડીર નજીક આવેલ છે. જુલાઈ 2021માં તેને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું હતું. તે ગુજરાતનું ચોથું અને ભારતનું 40મું વર્લ્ડ હેરિટેજ સાઇટ સ્થળ છે. આ શહેર સિંધુ સંસ્કૃતિનું મોડર્ન ટાઉન પ્લાનિંગ માટે જાણીતું હતું. વિશ્વ ધરોહરનો દરજ્જો પ્રાપ્ત કરનાર ધોળાવીરા હડપ્પા સભ્યતાનું પ્રથમ શહેર છે. નવમા નંબર છે સોમનાથ મંદિર, સોમનાથ. સૌરાષ્ટ્રમાં આવેલ સોમનાથનું ભવ્ય મંદિર. ઇતિહાસ પ્રમાણે ઈસવીસન 649માં વલ્લભી વંશના શાસક રાજા મૈત્ર પહેલાએ મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું. કહેવાય છે કે સોમનાથ મંદિર 17 વાર લૂંટાયું. પ્રથમ વખત મહેમૂદ ગઝનવી, બીજી વાર ભીમદેવ સોલંકી, ત્યારબાદ મોહમ્મદ ગોરી, અલાઉદ્દીન ખિલજી, અલપ ખાન જેવા મુસ્લિમ શાસકો સોમનાથને લૂંટ્યું. સોમનાથની રક્ષા કરનાર હમીરજી ગોહિલ અને વેગડો ભીલ શહીદ થયા. તેમની મૂર્તિઓ પણ અહીંયા આવેલ છે. ખૂબ જ સુંદર સ્થળ. 10મા નંબર પર છે સિયોત બુદ્ધ ગુફાઓ. સિયોતની શૈલ ગુફાઓ, જે ક્યારેક કટેશ્વર બૌદ્ધ ગુફાઓ તરીકે ઓળખવામાં આવે છે, જે કચ્છના લખપત જિલ્લાના સિયોત મધ્યે આવેલ છે. આ ગુફાઓમાં પૂર્વ વિમુખ, ગર્ભગૃહ, પ્રદક્ષિણા, પરસાળ છે અને પ્રથમ કે બીજી સદીનું શૈવ મંદિર હોવાનો પુરાવો છે. મળેલા બ્રાહ્મી લિપિમાંથી જાણવા મળેલ કે આ ગુફાઓ ચીની યાત્રી હ્યુએનસંગના 7મી સદીના પ્રવાસનું વર્ણન દર્શાવે છે. નંબર 11 છે સિદ્દી સૈયદની જાળી. સિદ્દી સૈયદની જાળી એ અમદાવાદના લાલ દરવાજા પાસે આવેલી છે. આ જાળીનો નકાશી કામનો બેજોડ નમૂનો ગણાય છે. મસ્જિદમાં કુલ ચાર જાળીઓ છે. આ જાળીનું નિર્માણ ગુજરાતના સલ્તનતના સુલતાન શામ ઉદ દીન મુઝફ્ફર ખાન ત્રીજાના સરદાર બિલાલ જાજર ખાન માટે બનાવી હતી. નંબર 13 છે અડાલજની વાવ, અમદાવાદ. અમદાવાદથી 20 કિલોમીટરના અંતરે આવેલ આ ઐતિહાસિક વાવનું નિર્માણ વાઘેલા રાવ વીરસિંહની ધર્મપત્ની રાણી રૂડાબાઈએ ઈસવીસન 1555માં બંધાવેલી. આ વાવને પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ત્રણ પ્રવેશદ્વાર મુખ છે. આ વાવ જયા પ્રકારની વાવ ગણાય છે. નંબર 13 છે કચ્છ મ્યુઝિયમ, ભુજ. આ મ્યુઝિયમ ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય છે, જે ભુજના હમીરસર તળાવની સામે આવેલું છે. કચ્છના મહારાવ ખેંગારજી ત્રીજા દ્વારા 1887ના દિવસે કરવામાં આવેલ. અગાઉ આ મ્યુઝિયમ ફર્ગ્યુસન મ્યુઝિયમ તરીકે જાણીતું હતું. આ મ્યુઝિયમ ઇટાલિયન ગોથિક શૈલીમાં બનેલું છે.
14 નંબર છે આઈના મહેલ, કચ્છ. કચ્છના ભુજમાં આવેલ આ મહેલ 18મી સદીમાં 1761માં રાવ લખપતજી દ્વારા બંધાવવામાં આવેલ. આના મુખ્ય વાસ્તુકાર કચ્છી મિસ્ત્રી રામસિંહ માલમ હતા. આ મહેલ પ્રાગમહેલની બાજુમાં આવેલ છે. આ મહેલની દિવાલો સફેદ આરસનાની છે, જેમાં અરીસાઓ લગાવવામાં આવ્યા છે. તેનામાં શયનખંડ, સંગીતખંડ, દરબારખંડ, અમુક પુરાતન વસ્તુઓ, ચિત્રો, શસ્ત્રો અને સિંહાસન અહીં મૂકવામાં આવેલ છે. 15મા નંબર પર છે સુરતનો કિલ્લો, સુરત ફોર્ટ. સુરતનો કિલ્લો સુરતમાં આવેલ છે, જે 16મી સદીમાં બનાવેલ છે. અમદાવાદના રાજા સુલતાન મહેમૂદ ત્રીજાના આદેશ પર શહેર પર થતા વારંવાર આક્રમણને રોકવા આ કિલ્લો બંધાવવામાં આવેલ. આ કામ તુર્કીના સૈનિક સફી આગા ખાનને સોંપ્યું હતું, જે ખુદાવંદ ખાન તરીકે ઓળખવામાં હતો. ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક કિલ્લો, જોવાલાયક કિલ્લો. તો મિત્રો, આ હતા ગુજરાતના 15 ઐતિહાસિક સ્થળો તેમજ ઐતિહાસિક માહિતી આપતા સ્થળો. જો તમને વિડીયો અને માહિતી સારી લાગી હોય અને તમે હજી વધુ પણ આ પ્રકારના વિડીયો જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીશું ફરીથી આવી જ રીતે નવી માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.